હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત ટેસ્ટી ચટપટા રોલ બનાવીશું. એમાં ડ્રાય સેવ, ચણાની દાળ એ બધું લઈ અને એનો મસાલો એક મસ્ત ચટપટો તૈયાર કરીશું. પણ પહેલાં આપણે લોટ બાંધી લઈએ. આને તમે મહિના સુધી સાચવી શકો એવા બનાવીશું. અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ લીધો છે. મેદાની જગ્યાએ તમે સોજી બી લઈ શકો પીસીને, બરાબર? પણ મને આ વખતે મેદાની મેં હમણાંથી કોઈ આઈટમ બનાવી નથી એટલે ઈચ્છા હતી એટલે મેં મેદો લીધો છે. અજમો એડ કરી દેવાનો અને ટેસ્ટ અનુસાર મીઠું અને તેલ, જે રીતે તમે ક્રિસ્પી ખાતા હોય, તમને જેવું મજા આવતી હોય, સોફ્ટ ક્રિસ્પી બી થાય ને થોડું સોફ્ટ બી લાગે, તો એ રીતે આપણે તેલ એડ કરીશું અને મીઠું. બોલવામાં આખું પાછું થયું હોય તો સોરી. હવે પાણી લઈને પહેલાં હું એક મસ્ત લોટ એનો બાંધી લઈશ. નહીં બહુ જાડો કડક કે નહીં બહુ રોટલી જેવો ઢીલો. તૈયાર છે લોટ. તો ચલો હવે એનો આપણે મસ્ત ડ્રાય મસાલો તૈયાર કરીએ. તો એના માટે મિક્સરનો જાર લઈ લઈશું. તો એમાં એડ કરીશું વરિયાળીને ધાણા. પહેલાં આપણે વરિયાળી, ધાણા અને કાજુ અને એક ચમચી જેટલી ખાંડ એને પીસી લઈશું. પછી બીજો મસાલો એડ કરીશું, જે કાજુ, ધાણા, વરિયાળી, ખાંડ, એ ચાર વસ્તુ આપણે પીસી લીધી. હવે આમાં બિકાનેરી સેવ અને ચણાની દાળ છે, થોડું સંચળ મીઠું અને ચાટ મસાલો બી ભેગો કરેલો છે. હવે આને મસ્ત ઝીણું પીસી લઈશું. ચલો, મસ્ત મસાલો થઈ ગયો છે. ઝીણો દરદરો ના રહેવો જોઈએ, કારણ કે ફાડી નાખશે નહીંતર આપણો રોલ. એટલે હજુ આપણે એને થોડું પીસી લઈશું. ચાલુ બંધ કરીને પીસીશું, કારણ કે નહીંતર તેલ છૂટું પડવા લાગશે. જે આપણે અંદર એડ કર્યા છે કાજુ, એનું હજુ એક ચકેડી ફેરવી દઈશું. છે ને મસ્ત મસાલો તૈયાર. જેટલો લેવો હોય તમારે એટલો લઈ લેવાનો, રોલ બને એટલો. મેં આ લીધો છે. એમાં એડ કરીશું આપણે થોડો કેચઅપ. ના એડ કરવો હોય તો બી ઓપ્શન છે, તમે એની જગ્યાએ લીંબુના ફૂલ બી લઈ શકો છો. એને હાથથી મિક્સ કરી લઈશું. આ એક આપણો ડ્રાય મસાલો બી તૈયાર છે અને લોટ બી બાંધી લીધો છે. બરાબર, એને મિક્સ કરી લઈશું. આમાં તમારે ડ્રાય થોડો કરવો હોય ને તો ધાણા જીરું છે એ બધું એડ કરી લેવાનું, પણ મસ્ત ચાલશે. બહુ જ મસ્ત રોલ બનીને તૈયાર થશે. ખાલી મીઠું ચેક કરી લેવાનું. તો આપણો મસાલો બી તૈયાર છે, લોટ બી દસ પંદર મિનિટ થઈ ગઈ છે. તો ચલો રોલ કરી લઈએ. થોડું ટોપરાનું છીણ એડ કરી લઈશું.
તો ચલો ફ્રેન્ડ, પૂરીથી થોડું મોટી, ના રોટલી ના પૂરી, એ રીતનું વણીને તૈયાર કરીશું. બાજુમાં મેં તેલ બી મૂકી દીધું છે. જાડું નથી રાખવાનું કે નહીં બહુ પતળું કરી દેવાનું કે આપણે સ્ટફિંગ ભરીએ અને નીકળી જાય. નાના મોટા તમને જે રીતે ગમે એ રીતે રોલ કરી લેવાના. ચલો, હવે વણી લીધું છે. કોઈ જગ્યાએથી જાડું પતળું ના રહેવું જોઈએ, બરાબર દેખી લેજો. આ રીતે આપણે આપણું પૂરણ ભરીશું. માપનું ફાટી ના જવું જોઈએ ફ્રેન્ડ, અને ઓછું બી ના પડવું જોઈએ પૂરણ. આ રીતે પરફેક્ટ રોલ વળી જશે. સાઈડમાં લાસ્ટમાં પાણી લગાવી દેવાનું તો ખુલી ના જાય. આપણે આવા રોલ બનાવીને તૈયાર કરીશું. મોટા કરવા હશે તો બી થઈ જશે, નાના નાના કરવા હશે તો બી થઈ જશે. છે ને પરફેક્ટ રોલ. આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. એક મહિના સુધી તમે સ્ટોર કરી શકો, ક્યાંય જવું હોય તો લઈ શકો, છોકરાઓને રોજ ટિફિનમાં આપો તો મસ્ત. જો ફરસાણ તો આપણે ભરીને આપતા જ હોય છે ટિફિનમાં. કાજુ લીધા હેલ્ધી છે, બધી જ વસ્તુ આપણે હેલ્ધી એડ કરી છે. તો બહારના નાસ્તા ખવડાવો તો બેસ્ટ છે કે આપણે આવી વસ્તુ ઘરે કરીએ. એ જ રીતે હું બધા તૈયાર કરી લઈશ. કોઈ ગોળ વણવાની ફ્રેન્ડ જરૂર છે નહીં, બરાબર? આ રીતે આપણે જે બી શેપ આપવો હોય તમે આપી શકો છો. એક આમ, એક આમ, બરાબર ફિટ કરવાનું કે તેલમાં જઈને તમારે ખુલી ના જાય તો આપણો મસાલો ના બગડે. જો આ રીતે ફિટ કરશો તો બી ચાલશે, પણ પાણી લગાવીને ફિટ કરજો તો ખુલી ના જાય. પોકેટ જેવા કરશો તો બી ચાલશે, રોલ ટાઈપ કરશો તો બી ચાલશે. મેં એક પોકેટ ટાઈપ કર્યું છે, એક રોલ કર્યો છે, બેનું અલગ અલગ થોડુંક જ ડિફરન્ટ રાખ્યો છે. તો ચલો બાજુમાં તેલ આવી જાય એટલે આપણે તળી બી લઈએ. આ રીતે બધા કરી લઈએ.
ચલો ફ્રેન્ડ, ચાર કરી લીધા છે, તો પહેલાં આપણે એને તળવા મૂકી દઈએ. બહુ ઓવર બી તેલ નહીં જોઈએ અને બહુ ઓછું આવેલું બી નહીં, માપનું તેલ આવ્યું હોય ને એ રીતે તળવા મૂકી દઈશું. અને બાજુમાં બીજા આપણે તૈયાર કરી જઈશું. ચાલો એકવાર થોડું ફેવરી લઈએ. ધીમા તાપે આપણે એને ક્રિસ્પી થવા દઈશું. બસ એકવાર ફેરવવું હતું એટલે નોર્મલ. ચલો ફરીથી થોડું ફેવરી લઈશું. ચલો ધીમા તાપે એને, જેટલો ધીમા તાપે એને તમે ફ્રાય કરશો એટલા તમારે ક્રિસ્પી થશે અને ઠીક અંદર સુધી એનો શેકાઈ જશે લેયર જે આપણે વાળ્યા છે ને એ બી ફ્રાય, અને ખાવાની તમને બહુ જ મજા આવશે. જો મસ્ત ધીમા તાપે કલર આવવા લાગ્યો છે. જો આવા રાખવા હોય તો આટલા ક્રિસ્પી લઈ લો અને કે એના હજુ થોડા ડાર્ક કરવા છે તો બી કરી શકો. ચલો હવે આપણે એને નીકાળી લઈએ. એકવાર હજુ ફેવરી અને પછી છે ને પરફેક્ટ કલર. અને ઓઇલ બી બહુ નથી ભરાતું, માપનું જ ભરાય છે. ચલો તૈયાર છે, નીકાળ લઈશું. કોઈ ગેસ્ટ આવે ને ગરમા ગરમ આ નાસ્તો તમે બનાવો ને તો બી બહુ જ મસ્ત લાગશે. અને બીજા તળી લઈશું આપણે. એટલું મસ્ત બનશે ને, જો છે ને, ટ્રાય ચોક્કસથી કરજો. એકદમ ડ્રાય છે, તમે આખો હાથ લગાડશો ને હાલ તળીને કાઢ્યા તો બી એકદમ ડ્રાય લાગશે. દેખાય છે, તેલ નહીં ભરાય. આપણે ટેસ્ટ બી કરી લઈએ. હમ ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. ના બટાકાની મસાલો કરવાની ઝંઝટ, ના કંઈ બાફવાની ઝંઝટ. યાદ આવે અને ફટાફટ તમે આ મસ્ત ક્રિસ્પી ચટપટા રોલ ખાઈ શકો છો. બાય. તૈયાર છે આપણા ક્રિસ્પી રોલ.